આજે તારીખ 10/6/2024, આપણે એક bhinda નેશન જેનેટિક સીડ્સ કંપનીનું સાઇના વેરાયટી છે, એની ફિલ્ડ વિઝિટ માટે આવેલા છીએ. તો આપણે એના યુવા પ્રગતિશીલ ખેડૂત છે, એમના મોઢે સાંભળીશું કે વેરાયટીમાં એમને કેવું લાગ્યું. શું નામ આપનું?
મારું નામ પ્રતિક. પ્રતિક ઠાકોર, દસ્તાન.
પ્રતિક. ગામ કયું? દસ્તાન, પલસાણા તાલુકાનું બારડોલી.
તાલુકો લાગે.
હવે પ્રતિકભાઈ, તમે bhinda ઘણા બનાવ્યા છે, બરાબર? ગામમાં પણ ઘણા બધા છે.
છે, બધી બહુ જાત છે ગામ.
તો આ સાઈના વેરાયટીમાં તમને કેવું લાગ્યું?
સાઈના વેરાયટી સારી છે.
બરાબર. આમ ટોટલ અત્યાર સુધી કેટલી વીણી થઈ?
7 વીની ટોયરી મેં ટોટલ અત્યાર લગી.
7 વીણી તો.
પાંચમા વીણી થી 22 મણ માલ નીકળતો છે અત્યારે.
બરાબર. છેલ્લી 3 વીણીથી 22 મણ કન્ટિન્યુઅસ.
22 મણ કન્સોલેટ માલ કન્ટિન્યુ નીકળ્યો છે.
બરાબર. હવે જે ઉનાળાની અંદર જે વિકાસના, ગ્રોથના જે પ્રશ્નો હોય છે, હાઇટના, એની દ્રષ્ટિએ સાઈના વેરાયટીમાં તમને કેવું લાગ્યું?
બીજી જાત કરતાં સારી છે.
બીજી જાત કરતાં આની હાઇટ સારી છે, વિકાસ ગ્રોથ સારો છે.
સારી છે, હા, સારી છે. ગ્રોથો સારો છે.
અને બીજું વિશેષ શું કહી શકાય તમને આ વેરાયટીમાં?
વિશેષમાં ગ્રોથ સારો છે, ફ્લાવરિંગના બહુ છે ગ્રોથ. ગ્રોથ, હા,
અચ્છા, ફ્લાવરિંગ. અચ્છા, આ તમે જોઈ શકો છો કે ઇન્ટરનોડ જે bhinda લાગવાની જે લાગ ખરી ને, એકદમ નજીક નજીક લાગ કહી શકાય, એકદમ નજીક.
હા, નજીક નજીક સ્ટેપ, એકદમ નજીક નજીક, એકદમ નજીક નજીક.
હા, સ્ટેપ એકદમ નજીક. અને ફૂટની અંદર જોઈએ, હા, આ ફૂટ પણ વધારે છે.
ફૂટ સાથે, આની સાથે ફૂટ ચાલુ થવાની છે. હમ.
બરાબર. ફ્લાવરિંગ અને ફૂટ અને ઇન્ટરનોડ એકદમ નજીક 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 સ્ટેપિંગ છે.
નજીક નજીક નજીક, સ્ટેપિંગ નજીક આવે. પ્રોડક્શન વધવાની શક્યતા રહે
બરાબર. ગામમાં ઘણા bhinda છે, એની કમ્પેરિઝનમાં અત્યારે હાલનો જે વિકાસ છે સાઈના વેરાયટીમાં કેવું છે?
છે. સારો છે, સારો છે, ખૂબ સારો, હા, સારો કહી શકાય.
ખૂબ સારો વિકાસ કહી શકાય. અને તોડવામાં ઈઝી, ક્વોલિટી સારી.
ઇઝી ઇઝી, ક્વોલિટી સારી.
બીજું કંઈ વિશેષ કહેવા માંગશો?
બીજું વિશેષમાં તો હવે જે આવ્યું તો આવી ગયું ભીંડાનું બધું.
બરાબર. ઓકે, ખેડૂત ભાઈઓ, આપ જોઈ રહ્યા છો કે ઉનાળાની અંદર પ્રતિકભાઈએ કહ્યું એ પ્રમાણે કે ગામમાં ઘણા બધા bhinda છે, ઘણી બધી વેરાયટીઓ છે, બધાને વિકાસના પ્રોબ્લેમ છે, હાઇટના પ્રોબ્લેમ છે. જ્યારે સાઈના વેરાયટીની અંદર ખૂબ સારી હાઇટ થઈ છે અને એકદમ નજીક નજીક ઇન્ટરનોડ, એટલે કે નજીક નજીક લાગ છે અને ફૂટની સંખ્યા વધારે, ડાળીઓ વધારે પડી છે એક છોડમાંથી.
વધારે છે, વધારે.
ઓકે, ધન્યવાદ, thank you.